લાખણી તાલુકાના આગથડા મુકામે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને બનાસકાંઠા જિલ્લા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે લાખણી અને દાંદરા તાલુકા મથકને જોડતા સત્યાવીસ કિલોમીટરના આગથડાથી ધૂણસોલ અને દાનેરા સુધીના રોડને અંદાજીત રૂપિયા ચુમ્માળીસ છપ્પન કરોડના ખર્ચે તૈયાર કરવા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું માર્ગને મકાન વિભાગના હસ્તકમાં આવતા આગથળાથી દુણસોલ અને દાંદેરા સુધીના સત્યાવીસ કિલોમીટરના રોડ જે હાલમાં સાત મીટર પહોળાઈ ધરાવતો સિંગલ લેન છે જેને પહોળો કરી સાત મીટરનો બનાવવા માટે રાજ્ય સરકારે અંદાજીત રૂપિયા ચુમ્માળીસ કરોડ ફાળવતા આજરોજ લાખણી તાલુકાના આગથળા મુકામે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને બનાસકાંઠા જિલ્લા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ રોડ સાથે દાનેરા થરાદ ડીસા અને લાખણી તાલુકાના અનેક ગામો સંકળાયેલા છે જેથી દાનેરાથી લાખણી સુધી આવવા જવા માટે તેમજ રાજસ્થાન તરફ જવા અને સ્ટેટ હાઈવે તેમજ નેશનલ હાઈવેને જોડતો રોડ છે તેથી આ વિસ્તારના લોકોને વ્યવહારમાં સરળતા રહેશે અને આ વિસ્તારના માળખાગત સુવિધામાં વધારો થશે આ પ્રસંગે દિયોદર ધારાસભ્ય કેસાજી ચૌહાણ દાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ કલેક્ટર વરુણ બરનવાલ જિલ્લા વિકાસ અધિકારી સહિત માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ ગ્રામજનો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજે એક વાતનો આનંદ છે અમારા આદરણીય જે સમગ્ર રાજ્યની અંદર અમને બધાનું સંચાલન કરે છે સમગ્ર ગુજરાતનું ન્યાય તરીકે તોલે છે એવા અમારા અધ્યક્ષ અદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ હસ્તક આજે ખાતમુહૂર્ત થયું છે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પાસે અહીંના જાગૃત લોકો આદરણીય કેસાજીભાઈ આદરણીય માવજીભાઈ અમારા સંસદ સંસદસભ્યશ્રી રાત બધા જ લોકોએ આગેવાનોએ બધાએ રજૂઆત કરી હતી શંકરભાઈ સાહેબે અનેક ફેર રજૂઆત કરી હતી એના કારણે આ વિસ્તારની અંદર ચુમ્બાલીસ કરોડ રૂપિયાનો રોડ જે ત્રણ પંચોતેર હતો એ હવે વધીને સાત મીટર થશે અને આ આ હાઈવેથી પહેલાં હાઈવે ઉધી એટલે બે લાખ લોકો અહીં આગળ અહીં આવે છે બે લાખ લોકોનો તો સીધો ફાયદો થવાનો છે એ સિવાય અનેક લોકોને ફાયદો થવાનો છે જેના કારણે ઝડપી જે આદરણીય અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ લોજિસ્ટિક કોર્ટ પણ ઘટે અને સારી વ્યવસ્થા પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે મુખ્યમંત્રીશ્રીએ સમગ્ર બનાસકાંઠાને આ જોડતો અગત્યનો એક રોડ એ બાબતે શુભકામનાઓ પાઠવી છે શંકરભાઈ સાહેબે આજે અહીં ખાતમુહૂર્ત કરી છે અને મને ચોક્કસ ખાતરી છે કે ઝડપીમાં ઝડપી આ રોડ પૂર્ણ થશે અને લોકોને એનો ચોક્કસ લાભ મળવાનો છે